બરોડાના લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર ડેની ગાંધીનગરમાં કરાઈ ઉજવણી સરકાર દ્વારા ટ્રાન્સજેન્ડર સાથે ભેદભાવ કરવા કરતા હોવાના આક્ષેપ કરાયા સરકારની અનેક યોજનાઓથી ગુજરાતના ટ્રાન્સજેન્ડરો વંચિત રાષ્ટ્રીય ટ્રાન્સજેન્ડર ડેની ગાંધીનગરમાં કરાઈ ઉજવણી રાજ્યના અલગ અલગ શહેરોમાં ટ્રાન્સજેન્ડર પહોંચ્યા ગાંધીનગર બરોડાના લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા ઉજવણી કરાઈ બે હજાર ચૌદમાં લાલસા જજમેન્ટ બાદ આ સમુદાયના લોકો હક્કોનું રક્ષણ કરવાની મંજૂરી મળી

અને બીજી સમુદાય સાથે કામ કરતી ઘણી સંસ્થાઓ જેમ કે વિકલ્પ સંસ્થા ચુવાડ ગ્રામ આ બધી સંસ્થાઓ સાથે ભેગી મળી અને સમુદાય સાથે એકત્રિત થઈને અમારા આ ગાંધીનગરમાં કરી રહ્યા છે ઘણા પડકારો છે ગુજરાત આપણે રોલ મોડલ છે પરંતુ જયારે સરખામણીની વાત કરીએ તો ગુજરાત સિવાયના જે બીજા રાજ્યોમાં જે કામ થઈ રહ્યા છે એ કામમાં આપણે ગુજરાત ખૂબ પાછળ છે જેમ કે કેરલામાં વાત કરીએ એજ્યુકેશન્સમાં નોકરીમાં જે રિઝર્વેશન્સની વાત રિઝર્વેશન્સ આપવામાં આવી છે વાત નહીં વન પર્સન્ટ રિઝર્વેશન્સ આપવામાં આવ્યું છે આવાસની સ્કીમ્સ હોય ઇવન ગુજરાત સરકારે જે પોતાની યોજનાઓ લાગુ કરેલી છે એ યોજનાનો લાભ પણ હજુ સુધી સમુદાયને નથી મળી રહ્યા એટલે અમારી અધિકારોની ઉજવણીની સાથે સાથે આ જે બદલાવ છે આ કાયદાનું જે અમલીકરણ થાય રાજ્ય કક્ષાએ એના માટે એક અમે મજબૂત લડાઈ પણ આપી રહ્યા છે આ જેટલી પણ સ્કીમ્સ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે ઓલ્ડ એજ પેન્શન સ્કીમ હોય પ્રી મેટ્રિક સ્કોલરશીપ હોય પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ હોય કાર અથવા ટ્રાન્સજેન્ડરના જે માતા પિતાને એક ફાઇનાન્સિયલ સપોર્ટ છે આ ઘણી બધી સ્કીમ્સ સરકારીના કાગળો પર દર્શાવવામાં આવી છે કે ટ્રાન્સજેન્ડર સમુદાય માટે આટલી યોજના લાગુ કરવામાં આવી છે પરંતુ એક યોજનાનો લાભ આજ સુધી સમુદાયના સભ્યને મળી નથી તે ખૂબ અમારા માટે દુઃખની વાત છે અમે એક ટ્રાન્સજેન્ડર હોવાનું અમને ગર્વ છે પણ સાથે સાથે આ જે યોજનાઓથી અમને બાકાત રાખવામાં આવે છે એટલે અગેન કે અમને અધિકારોનું રક્ષણ તો કર્યું છે પરંતુ આના કારણે અમે એક ડિસ્ક્રિમિનેશન ફેસ થાય છે કે અમારી સાથે ભેદભાવ થતો હોય છે આપણે સમાજના ઘણા વર્ગો જોઈએ છે સિડ્યુલ કાસ્ટ હોય સિડ્યુલ ટ્રાઇબ હોય પછી પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ દરેક માટે સરકાર અલગ અલગ સ્કીમ અને અલગ અલગ સેન્સિટિવ મુદ્દાઓ હા અને અમે દર વર્ષે સરકારને પણ રજૂઆત કરતા હોઈએ છીએ આજે અમારી સાથે વેલફેર બોર્ડના સભ્યો પણ ઉપસ્થિત છે એટલે દરેક તબક્કે અમે સરકારને અલગ અલગ રીતના રજૂઆત કરતા હોઈએ છીએ છતાંય આના પાછળ શું કારણો છે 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 અમને પણ નથી ખબર કેમ કે આપણે આનો જે વિભાગ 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 સમાજ સુરક્ષા મુખ્ય સમુદાયના ડેવલપમેન્ટ માટે પરંતુ બીજા વર્ગોના જયારે પ્રોગ્રામ હોય છે ત્યારે સરકારી અધિકારોની જે ઉપસ્થિતિ હોય છે પરંતુ અમારા આ પ્રોગ્રામમાં બહુ ઓછી ઉપસ્થિતિ હોય છે એટલે અમને એવું લાગે છે કે અમારા પર એટલું ધ્યાન આપવામાં જ નથી આવતું આજે એમની વેબસાઇટ પણ અમે જોઈએ છીએ તો ડિસેબલ લોકો માટે કઈ કઈ યોજનાઓ છે કા તો બીજે બીજા જે હાસિયામાં નીચેના જે ગ્રુપો છે એમના માટેની બધી યોજનાઓ આજે એના પર છે પરંતુ સમાજ સુરક્ષાની જે વેબસાઇટ છે એના પર પણ આજે ટ્રાન્સજેન્ડર આપણે સર્ચ કરીએ છીએ તો કોઈ જગ્યાએ ટ્રાન્સજેન્ડરનો ઉલ્લેખ આવતો જ નથી કાં તો કઈ સ્કીમ અમારે પર્સનલી એમની સાથે આવીને દર વખતે એમને રજૂઆત કરવી પડે છે તો આજના કાર્યક્રમના દિવસે લક્ષત્ર વતી અને સમુદાય વતી એક જ માંગ છે કે ટ્રાન્સજેન્ડર એક્ટનું એક અમલીકરણ થાય એક ઇફેક્ટિવ રીતના અમલીકરણ થાય એ ખૂબ જરૂરી છે ધન્યવાદ